નમસ્કાર મિત્રો, અમારી પાસે એક ડૉક્ટર હોવાને નાતે ઘણા બધા એવા કિસ્સા કે કેસ આવતા હોય જેમાંથી સમાજને ઘણું બધું શીખવાનું મળતું હોય. એવા 100 કેસની અમે એક સિરીઝ બનાવી રહ્યા છીએ. આ એનો પહેલો કેસની હું અહીં ચર્ચા કરું છું. ખૂબ રસપ્રદ કેસ છે, એમાંથી ઘણું બધું આપણને શીખવા મળશે. થોડા વર્ષ પહેલાં મારા પર એક ફોન આવ્યો મારા મિત્ર ડૉક્ટરનો કે સાહેબ, એક પેશન્ટ છે, એમણે એસિડ પીધેલું છે અને એને લઈને એને અન્નળીમાં કાણું પડી ગયું છે, હવે ઓપરેશન કરવું પડશે, તમારી પાસે પેશન્ટને મોકલું છું. એટલે દર્દી મારી પાસે આવ્યા. દર્દીને પ્રાથમિક તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે એમનું હાર્ટ, બીપી, ઓક્સિજન બધું ઓકે છે. દર્દીને આઈસીયુમાં સેટલ કરી પછી રિલેટિવને બોલાવ્યા, સગાને, અને પછી એક્ઝેક્ટલી શું ઘટના બની છે એ બાબતમાં મારે પૂછતાછ મેં શરૂ કરી. મોટાભાગના કિસ્સામાં દર્દીની સાથેના વ્યક્તિને આમાં બહુ રસ નથી હોતો, તમે સારવાર કરો એમાં વધારે રસ હોય. પરંતુ તમે યાદ રાખો મિત્રો, લગભગ કેસમાં સૌથી મહત્ત્વની વાત હિસ્ટ્રી હોય છે, એટલે કે એક્ઝેક્ટલી ઘટના શું બની, બીમારીનું ઓરિજિન ક્યાંથી થયું. મેં બધી પૂછતાછ કરી તો ખ્યાલ આવ્યો કે દર્દી ઘર પર હતા અને એમણે બોટલમાંથી કંઈ એસિડ પીધેલો છે એવું રિલેટિવે કહ્યું. પછી એમને હોસ્પિટલ પર લઈ ગયા, ત્યાં દર્દી બેહોશ થઈ ગયા એટલે એમને વેન્ટિલેટર પર મૂક્યા. પછી સીટી સ્કેન કર્યો તો ખ્યાલ આવ્યો કે એમાં આ અન્નળીમાં કાણું છે. એટલે મારો પહેલો પ્રશ્ન હતો કે એણે જે બોટલમાંથી એસિડ પીધો, મારે એ બોટલ જોઈએ છે, કયો એસિડ હતો, કેટલી સાંદ્રતા, કેટલો સ્ટ્રોંગ એસિડ હતો અને કેટલું વોલ્યુમ પ્રમાણ હતું. તો રિલેટિવ કે સાહેબ, એ બધું હવે કંઈ ના મળે, તો અમે 50 કિલોમીટર દૂરથી આવીએ છીએ અને અમારી પાસે એવું કોઈ રેકોર્ડ, ફોટો કશું છે નહીં. મેં થોડો ફોર્સ કર્યો કે નહીં, મારે બોટલ તો જોઈશે જ તે, તમે કોઈ વ્યક્તિને મોકલો અથવા તમારા ગામમાં જે વ્યક્તિ રહેતા હોય એમાં કોઈને ઘર પર મોકલો અને બોટલ મને ફોટો મંગાવો. કચવાતા મને એમણે હા પાડી. પછી તરત મેં બાકીના રેકોર્ડ્સ ચેક કરવાનું શરૂ કર્યું તો ખ્યાલ આવ્યો. નેક્સ્ટ સ્લાઇડ કરો. જો આ રીતે મોઢું છે, પછી આ અન્નળી આવે, અહીંયા જઠર આવે. એના સીટી સ્કેનના રિપોર્ટમાં લખેલું કે અન્નળીમાં કાણું છે. હવે એ રિપોર્ટ એવો શા માટે લખેલો? અન્નળીમાં કાણું આપણે દેખાય નહીં, પરંતુ અહીંયા જો કાણું હોય ને એટલે આસપાસમાં એર, હવા લીક થાય. નોર્મલી આપણા શરીરમાં પાચનતંત્રની બહાર હવા ન જવી જોઈએ. જો બહાર એર દેખાય મતલબ કોઈ જગ્યાએથી લીકેજ છે, કાણું છે. એટલે રિપોર્ટમાં આવું લખેલું કે અન્નળીમાં કાણું છે કારણ કે અહીંયા એર છે એમ. પરંતુ બહુ ઝીણવટથી મેં સ્ટડી કર્યું તો ખ્યાલ આવ્યો કે સૌથી વધારે હવા ગળામાં છે, બીજે હાર્ટની આસપાસ છે અને થોડી હવા અહીંયા છે. એટલે થોડું અનયુઝ્યુઅલ લાગ્યું. મોઢામાં જોયું તો મોઢામાં થોડા ચાંદા, અલ્સર્સ જેવું હતું, બહુ વધારે ઇન્જરી નહીં હતી. આ બધી ચર્ચા હું કરું છું, મારા મનમાં શંકા કે કદાચ એસિડ ન પીધો હોય. ત્યાં દર્દીએ મને ફોટો મોકલ્યો વોટ્સઅપની અંદર. Next slide.
એ બહુ ચોંકાવનારો હતો. એણે આ દવા લીધેલી, ક્લોરપાયરોફોસ. હવે આ તો એસિડ જ નથી, આ તો જે અનાજમાં નાખવાની દવા કે ઉંદર મારવાની દવા આપણે આવે ને, એ કેટેગરીનું એક રસાયણ છે, ઝેર છે. હવે મિત્રો, એસિડ અને આમાં શું ફરક હોય? તો એસિડ જ્યારે માણસ લે ને ત્યારે મોઢામાં, અન્નળીમાં, જઠરમાં ચાંદા પડી જાય, દિવાલ આખી કાળી પડી જાય, સડી જાય, કાણું પડી જાય. પરંતુ આમાં એવો પ્રોબ્લેમ આવતો નથી. ગમે તેટલા પ્રમાણમાં આ દવા લે તો પણ ન એમાં ચાંદુ પડે, ન કાણું પડે, કશું જ થાય નહીં. એટલે હવે કેસ થોડો પેચીદો બન્યો. રિપોર્ટમાં લખ્યું કાણું છે, પણ દવા તો આ છે. એટલે ફરી અમે ડિટેલમાં સ્ટડી કરી તો ખ્યાલ આવ્યો, હકીકતની અંદર એને અન્નળીમાં કાણું નહીં હતું, પણ દર્દીને જ્યારે વેન્ટિલેટર પર મૂક્યા, બે કર દર્દીને જ્યારે વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા એ વખતે નોર્મલી શું કરતા હોય, અહીંયાથી એક નળી મૂકતા હોય શ્વાસ નળીમાં વેન્ટિલેટર પર મૂકવા માટે. અને નળી મૂકવા માટે એક વાયર મૂકતા હોય, એને કહેવાય છે સ્ટીલેટ. એ મૂકતી વખતે એક નાનકડો અહીંયા હોલ પડેલો, જે બહુ નિર્દોષ હોય છે, એને કંઈ કરવાની જરૂર નથી પડતી, એ જાતે સારું થઈ જ જાય. એને લઈને બહાર એર બધી લીક થયેલી અને સીટી સ્કેનમાં એવું લાગ્યું કે એને અન્નળીમાં કાણું છે. તો મિત્રો, જો આ મને ફોટો ન મળ્યો હોત અને મેં રિપોર્ટને આધારે સારવાર કરી હોત તો આ દર્દીની અંદર અમે નેક્સ્ટ સ્ટેપમાં શું કરી દે કે અહીંયા અન્નળીની ખોલી રસ્તો બહાર કાઢી દેતે, અહીંયા બીજી એક પાઇપ મૂકીને ખોરાકનો રસ્તો અહીંયા બનાવી દેતે અમે, અને 6 મહિના પછી ફરીવાર ઓપરેશન કરવાનું હતું. ખાલી એક વસ્તુ, એને એમને બોટલનો ફોટો મોકલ્યો એટલે ખ્યાલ આવ્યો કે હકીકતમાં આ ઝેર છે જ નહીં, આ એસિડ છે જ નહીં, આ તો ખાલી પોઈઝનિંગ છે જે પાચનતંત્રને નુકસાન કરતું નથી, એક માત્ર માત્ર હૃદયને, લીવરને, મસલ્સને, ફેફસાને એને નુકસાન કરે. એટલે એની સારવાર આખી અલગ દિશામાં જાય. પછી પેશન્ટ 10 દિવસ વેન્ટિલેટર પર રહ્યું, સારા થઈને ઘરે જતા રહ્યા. હવે સમજવાનું મિત્રો આની અંદર એવું છે કે સૌથી મહત્વનું, જ્યારે જ્યારે દર્દી અમારી પાસે આવે, ખાસ કરીને ઇમરજન્સીમાં આવે, ત્યારે જે તે ઘટનાની માહિતી, ઓકે આપણે સમજીએ ઇમરજન્સીમાં હોય બહુ તમે ડિટેલમાં ન લઈ શકો, પણ થોડી માહિતી આપણી પાસે હોવી જોઈએ, શક્ય હોય તો ફોટો લેવા જોઈએ, અને ખાસ કરીને તમે ડૉક્ટરને એ બધી માહિતી ઝીણવટથી શેર કરો. એક ડૉક્ટર તરીકે હંમેશા હું આશા રાખું કે દર્દી મને બધી જ માહિતી આપે અને ખૂબ ધીરજથી અમે સાંભળતા હોઈએ છીએ. અને મારો વ્યક્તિગત અનુભવ એવો છે, અમે જેટલા બી અઘરા કેસમાં નિદાન કર્યું હશે એમાં મોટાભાગના કેસમાં હિસ્ટ્રી, દર્દીની કહાનીથી નિદાન અમારું થયું હોય એવું વધારે બને છે. રિપોર્ટ મદદ કરતા હોય પણ આ વધારે મહત્વનું હોય છે. જ્યારે એક દર્દી તરીકે મોટાભાગના લોકોને આમાં રસ નથી હોતો. હવે એક બીજી તમને વાત કરું, મારી 2002 કે 3ની વાત છે. અમે લોકો ફોરેન્સિક મેડિસિનની સ્ટડી કરતા હતા ત્યારે એક પેશન્ટ અમારી ત્યાં અમારા સાહેબ પાસે આવ્યા, સાપ કરડેલો, અને એ લોકો થેલીમાં સાપ લઈને આવ્યા કે જો ને સાહેબ આ સાપ કયો છે. હવે કોઈને સાપ કરડે એટલે મોટાભાગે લોકો શું કરે, ફટાફટ ડૉક્ટર પાસે લઈ જાય. કયો સાપ છે એ દૂરથી ફોટો પાડી શકાય કે જોઈ શકાય એવું કોઈ તસદીર લે નહીં. આજકાલના જમાનામાં આરામથી ફોટો દૂરથી પાડી શકો આરામથી એમ.
તો જાણવા એવું મળ્યું કે જે સાપ લઈને આવ્યા એ ઝેરી હતો જ નહીં, કોઈ સારવાર કરવાની જરૂર જ નહોતી દર્દીની. તો આ કેટલી નાની વસ્તુ છે, પરંતુ એની કેટલી મોટી ઇમ્પેક્ટ પડે. હું એવું નથી કે તમે એવું તમને નથી કહેતો કે તમે સાપના ફોટા પાડો, પરંતુ કહેવાનો મતલબ ઘટના જે બની છે એનું કેટલું મહત્ત્વ છે એમ. ધારો કે સાપ કોઈને કરડ્યો હોય અને તમારી પાસે સાપનો ફોટો હોય તો તરત અમે કહી શકીએ કે આ વાઇપર છે, આ કોબરા છે કે આ ક્રેટ છે. ત્રણે ત્રણના ઝેર અલગ હોય, એની સારવાર અલગ હોય. આ વસ્તુ દરેક કિસ્સામાં સાચી છે. એટલે ફરી ફરી એક વસ્તુ કહું, જ્યારે બી તમે બીમાર પડો છો ત્યારે તમારી આસપાસના સર્કમસ્ટન્સીસ હોય એનું બહુ મહત્ત્વ હોય છે. તમે પ્રોબ્લેમ ક્યારે સ્ટાર્ટ થયો, કેટલા સમયથી થયો, શરૂઆતમાં લક્ષણો કેવા હતા, અત્યારના કેવા છે, એ બાબતમાં તમે માહિતી સાચવી રાખો, જાણી રાખો અને ડૉક્ટરને પૂરી માહિતી આપો. ઘણા ખરા કિસ્સામાં રોગ 2-3 વર્ષથી હોય ત્યારે દર્દીને છેલ્લા 2 દિવસની હિસ્ટ્રી કહેવામાં ઇન્ટરેસ્ટ હોય. ત્યારે મારો રસ હંમેશા 2 વર્ષ પહેલાંથી સ્ટાર્ટ થતો હોય કે રોગની શરૂઆત શેનાથી થઈ. એટલે આ વસ્તુનું ખૂબ મહત્ત્વ છે અને તમે આ બાબતમાં જાણીને શીખ લેશો એવી મારી અપેક્ષા છે. ધન્યવાદ.